અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા દર વર્ષે ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે ચાલુ વર્ષે યોગી એસ્ટેટ ખાતે ત્રિદિવસીય ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનો પ્રારંભ થયો હતો. ગતરોજ આ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોની પૂર્ણાહુતિ થઈ હતી. ત્રિદિવસીય ઇન્ડસ્ટ્રીયલ એક્સપોમાં કુલ 261થી વધુ સ્ટોલ ઊભા કરાયા હતા. પૂર્ણાહુતિ સમારોહ દરમિયાન શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા વિવિધ કેટેગરીના સ્ટોલ્સ ધારકોને ટ્રોફીથી નવાજવામાં આવ્યા હતા. ત્રિદિવસીય એક્સપોમાં 30,000 જેટલા ઉદ્યોગ પ્રતિનિધિઓએ મુલાકાત લીધી હતી. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા, એક્સપોના ચેરમેન ડોક્ટર વલ્લભ ચાંગાણી, સેક્રેટરી હરેશ પટેલ સહિતના હોદ્દેદારો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આ એક્સપોનો રાજ્યના નાણાપ્રધાન કનુ દેસાઈના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો.
આ 17, 18 ને 19 3 દિવસનું જે પ્રોગ્રામ હતો, એમાં નાણામંત્રી શ્રી કનુભાઈના હસ્તે આ એક્સપોનું ઓપનિંગ કરવામાં આવેલું હતું અને અત્યાર સુધીમાં આ એક્સપોમાં 25થી 30 હજારથી એક્ઝિબિટર વધારે આમાં ભાગ લીધેલો છે.